મિત્રો, બધાને મારા જય માતાજી. મારું નામ મહેશભાઈ ધલ છે. હું રાજપૂત સમાજમાંથી છું અને મને થોડીક તકલીફ હતી. તકલીફમાં 22 વર્ષ પહેલાં મને ગેસ અને એસિડિટીનો એટેક આવ્યો હતો. રાતોરાત મને એડમિટ કરવામાં આવ્યો હતો. પછી બધા રિપોર્ટો કાઢ્યા તો મને સુગર આવ્યું. સુગર 180 કે 90 આવ્યું. તો ત્યારથી પછી મેં દવા ચાલુ કરી અને મને તકલીફ ગેસ, એસીડીટી, કબજિયાત અને સુગર, આ ચાર પ્રોબ્લેમ 22 વર્ષથી છે. ધીમે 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 આ ચાર પ્રોબ્લેમમાંથી બીજા 17 પ્રોબ્લેમ થઈ ગયા. કેમ કે પેટ ટાઈટ રહેવું, શ્વાસ ચડવો, એમ જ મૂડ ન રહેવો, ચાલવામાં તકલીફ પડે, ઊંઘ ના આવી, ભૂખ ન લાગે, એવા 17 બીજા પ્રોબ્લેમો ચાલુ થઈ ગયા. મારી 22 વર્ષ પહેલાં એક ગોળી મને ચાલુ કરી હતી કે તમારે એક ગોળી સુગરની લેવી પડશે અને એક ગોળીથી ધીમે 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 22 વર્ષમાં હું અત્યારે 15 ગોળી રોજ લઉં છું. કઈક પ્રકારની ગોળી છે, ત્રણ તો સુગરની છે, પેટ સાફ કરવાની, લોહી પતલું કરવાની વગેરે વગેરે ઘણી બધી દવાઓ છે. દવાઓમાં મેં છે ને કાંઈ બાકી નથી રાખ્યું. દવા મેં એલોપેથિક, હોમિયોપેથિક, આયુર્વેદિક, ઉકાળા, નાળવેદ, માનસિક, ભુવા ભગત, દોરા ધાગા, માનતાઓ, A to Z મેં કર્યું છે અને મને કોઈ જગ્યાએ રિઝલ્ટ મળ્યો નથી. દવાની અંદર કોઈ વસ્તુ મેં બાકી નથી રાખી. ઘણા દવાખાના ફર્યો, ઘણી દવાઓ લીધી, ઘણા બધા ઓ કર્યું અને 22 વર્ષથી મને કાંઈ સારું થયું નથી. દિવસા દિવસે મારો પ્રોબ્લેમ વધતો જ જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી મારું સુગર 250ની આજુબાજુ જ રહે છે.
દવાઓ લેતા?
રોજની 15 ગોળી લઉં છું અને 22 વર્ષથી આ જે પ્રોબ્લેમ છે એમાં મેં દવામાં કાંઈ બાકી નથી રાખ્યું. અને પેલું કહેવત છે ને કે માણસ ઘાટ ઘાટના પાણી પીને આવ્યો છે, મેં ઘાટ ઘાટની દવા લઈને આવ્યો છું અને પછી મને આ એક ઘાટ મળ્યો. એનું નામ છે Jivandarshan Sadhna kendra. પણ હું તો મારા મનથી એને ગંગા ઘાટ કહું છું કે મને આ ગંગા ઘાટ મળ્યો છે. અહીંયા હું 21 દિવસ પહેલાં આવ્યો હતો અને આજે મને 21 દિવસ પૂરા થયા. અહીંયા 21 દિવસનો કોર્સ છે એ મેં પૂરો કર્યો તો મને એસિડિટી, ગેસનો હવે કોઈ અહેસાસ થતો નથી. કબજિયાત મારી 70-80% પૂરી થઈ ગઈ. સુગર મારું નોર્મલ આવી ગયું અને કોઈ પણ દવા લીધા વગર છેલ્લા 15 દિવસથી કોઈ દવા ખાતો નથી.
અહીંયા કણે એક સિસ્ટમ છે.
કોઈ પ્રોડક્ટ આપી અહીંયા?
કોઈ પ્રોડક્ટ નથી આપતા. અહીંયા એક સિસ્ટમ છે જે ડૉક્ટર મહેન્દ્રભાઈ કોરાટ સમજાવે છે. એમના જે સિસ્ટમને આપણે ફોલો કરવાની હોય છે એ મેં 21 દિવસથી ફોલો કરી છે, તો મારી બધી તકલીફ દૂર થઈ ગઈ. મારા મોં પર એકદમ વ્હાઇટનેસ આવી ગયું અને નીંદર પણ આવવા લાગી.
નીંદર?
પહેલાં ભૂખ નથી લાગતી. તમને કીધું ને, મને 17 પ્રોબ્લેમ થઈ ગયા ચારમાંથી, એટલે આ બધા એના કારણો છે. અહીંયા 22 વર્ષનો પ્રોબ્લેમ 21 દિવસની અંદર સોલ્વ થઈ ગયો અને આવી મને રાહત ક્યાં મળી નથી જે મને અહીંયા રાહત. આ વ્યસન કર આ બીમારીના કારણે ધીમે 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 હું એ હદે પહોંચી ગયો કે મારે આલ્કોહોલનો સહારો લેવો પડતો હતો અને અહીંયા મારું આલ્કોહોલ બંધ થઈ ગયું. હું દિવસમાં 10 વખત ચાય પીતો હતો, અત્યારે એક પણ વખત ચાય નથી પીતો. હું 35 વર્ષથી તંબાકુ ખાતો હતો, એ તંબાકુ એકદમ નોર્મલ થઈ ગયું, કેમ કે સર કીધું એકદમ તમે બધું નહીં મૂકો. અત્યારે હું એટલે 70થી 80% મેં ફોલો કર્યો છે, તો મને એટલો ફાયદો થયો છે. મને એવો વિશ્વાસ છે કે હું જો 100% અહીંયા ફોલો કરતે તો મને 100% રિઝલ્ટ મળશે. અહીંયાનો ટોટલ પ્રોગ્રામ 3 મહિનાનો હોય છે કે તમારે 3 મહિના આ વસ્તુને ફોલો કરવો હોય તો હું આજે હવે ઘરે જઈને પણ આ કરીશ તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે હું 100% મને રિઝલ્ટ મળી જશે.
ન ખાવાની વિશે તમને અહીંયા શું અનુભવ થયો, ઉપવાસ વિશે?
ઉપવાસમાં સારું લાગે છે. મને એવું લાગે છે કે ખાવા કરતાં ન ખાવામાં મજા હોય. આજે અમે સવારથી કાંઈ ખાધું નથી. કાલે સાંજના 8 વાગે ખાધું હતું, આજે 24 કલાક થઈ ગયા તો અમને કોઈ ભૂખનો અહેસાસ છે નહીં, પાણી પણ લીધું નથી.
ડૉક્ટર શું કહે સુગરવાળાને?
ડૉક્ટર તો સુગરવાળાને એમ કહે કે તમારે ભૂખું રહેવું જ નહીં. ને મારી ખોરાકી ઓછી હતી તો હું દિવસમાં 5-6 વખત ખાતો હતો. સવારના 10 વાગે, 1 વાગે, 4-5 વાગે, સાંજના 7 વાગે, પછી જરૂર પડે તો રાતના 10 વાગે. મારે ડૉક્ટરે કીધું હતું એટલે હું ભૂખો રહેતો જ હતો. અહીંયા અમને ભૂખ્યા રહેવા છતાં બી મારો સુગર નોર્મલ, આજે સવારના બી 157 આવ્યો, જે નોર્મલની નજીક છે. અને મારામાં સ્ફૂર્તિ આવી ગઈ. હું ત્રણ માળ ચડું છું મારા ઘરના, તો મને શ્વાસ ચડી આવતો હતો. અત્યારે મને 50% બી શ્વાસ ચડતો નથી. અને તમને કીધું ને કે 17 4 મને બીમારી હતી, એની સાથે બીજી 17 બીમારી જોઈન્ટ થઈ, એટલે ટોટલ બીમારીથી 21. 22 વર્ષનો પંથ કાપીને આવું છું અને આ ટોટલ બીમારી 21 દિવસમાં 75થી 80% નાબૂદ થઈ ગઈ.
અને તમારા પત્નીનો શું અનુભવ રહ્યો તમારા સ્વભાવ વિશે?
મારા પત્નીએ એમ કીધું કે તમે જ્યારે 32 વર્ષ પહેલાં લગ્ન કરીને આવ્યા હતા ને, એવો તમારો સ્વભાવ થઈ ગયો છે. પહેલાં તમારો ચીડચીડિયો સ્વભાવ થઈ ગયો હતો, આમ ગુસ્સામાં બોલતા હતા. અત્યારે આખું ચેન્જ થઈ ગયું કે જે તમે 32 વર્ષ બોલતા હતા ને એવું મને ફિલિંગ થાય છે.
મને પેશાબની તકલીફ હતી, પેશાબ એક મિનિટ પણ રોકી નથી શકતો. અહીંયા અડધો અડધો કલાક, કલાક કલાક હું રોકું છું, મને કાંઈ પ્રોબ્લેમ થતો નથી. અને અહીંયા કણે આ સેન્ટર બહુ સારું છે અને સાહેબ, અમે તો ખાલી સિસ્ટમને ફોલો કર્યું છે. જો આ તમને સિસ્ટમને ફોલો કરવું હોય, તમને કોઈ પણ જાતની બીમારી હોય, કોઈ પણ જાતની તકલીફ હોય, અહીંયા અમે ઘણા બધા પેશન્ટ જોયા, કિડની ફેલવાળા, કેન્સરવાળા, બીપીવાળા, સાયરોસિસવાળા, ડાયાબિટીસવાળા, બધા પેશન્ટોને સારું થઈ જાય છે અને બધાનો રિઝલ્ટ પોઝિટિવ આવે છે. અને મારો રિઝલ્ટ ખુદનો પોઝિટિવ છે એટલે બીજાનો હોય જ. એટલે જો તમારે ખુદ કે ડૉક્ટર ખુદ.
શું બની ગયા અહીંયા તમે?
અને મારું એવું કહેવું છે કે તમને કોઈને કોઈ તકલીફ હોય, કોઈ બીમારી હોય નાની મોટી, તો તમને અહીંયા કણે આવવું અને એક વખત મુલાકાત લેવી જરૂરી છે.
જો તકલીફ ના હોય તો?
અને જો તકલીફ ના હોય તો તમને કોઈની જિંદગીમાં તકલીફ ના આવે એના માટે મળવું જરૂરી છે. અને આનું નામ છે Jivandarshan Sadhna kendra. અહીંયા ભોજનનું પરિવર્તન છે અને સિસ્ટમ છે. એ સિસ્ટમ તમારે સમજવાની છે, બીજું કાંઈ છે નહીં. બાકી કોઈ દવા, બાટલા, ઇન્જેક્શન, રિપોર્ટ, ચેકઅપ એવું કાંઈ છે જ નહીં. ઓનલી ફોર બે જ વસ્તુ છે, એક ભોજન પરિવર્તન અને સાહેબની સિસ્ટમ. બસ એ તમે ફોલો કરો તો મને નથી લાગતું કે જીવનમાં તમને કોઈ તકલીફ આવે.
અહીંયા કોઈ પ્રયાસ કર્યા? વોકિંગ, કસરત, જીમ, યોગા?
ના, કોઈ વસ્તુ નહીં, વોકિંગ વોકિંગ કાંઈ નહીં, વોકિંગ નહીં, કસરત નહીં, જીમ નહીં, યોગા નહીં, કોઈ વસ્તુ નહીં. ખાલી ભોજનનું પરિવર્તન અને સાહેબની સિસ્ટમને ફોલો કરવાનું છે. એ સિસ્ટમ તમારે જાણવી હોય તો નંબર અહીંયા આપેલા છે અને ત્યાં તમે કોન્ટેક કરી શકો છો.
અને અહીંયા આપણે શું શીખવાડ્યું? પહેલાં કોની સફાઈ?
પહેલાં અહીંયા આંતરડાની સફાઈ થાય છે, પછી લોહી શુદ્ધિ થાય છે, પછી મગજનું શુદ્ધિ થાય છે.
પછી પછી
અને જે અહીંયા આપે છે ભોજન એ એવું આપે છે, નેચરલ આપે છે કે એનાથી કોઈ પ્રોબ્લેમ થતો નથી. અને આપણો જૂનો જે બી કચરો, મારો 5 કિલો વજન ઓછો થઈ ગયો, એટલે મારા શરીરમાંથી 5 કિલો કચરો હતો અને હજી પણ હશે તો હું હજી 2 મહિનામાં કાઢી નાખીશ.
વજન ઓછો થયો.
એટલે એકદમ ક્લીન, રસોડું ક્લીન છે, બેડ ક્લીન છે અને કોઈ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નથી.
રસોડું કેવું છે અહીંયા?
મને તો અહીંયા આટલો આનંદ આવ્યો કે હું ઘાટ ઘાટની દવા ખાઈ, જેમ લોકો ઘાટ ઘાટના પાણી પીને આવે છે, હું ઘાટ ઘાટની દવા ખાઈ એટલો બધો હેરાન થયો છું. શોર્ટમાં તમને કહું તો મને મરવાના વિચાર આવતા હતા, હવે મને જીવવાની ઉમંગ આવી ગઈ છે. અને આ 22માં મને ઘાટ મળ્યો કે એને મારા મનથી હું ગંગા ઘાટ કહું છું.
અને શરાબના લત વિશે તમારો અહીંયાનો શું અનુભવ રહ્યો? બીજાના તમે શું જોયા?
અહીંયા મોટા મોટા રોગ મટી જાય તો શરાબ તો નોર્મલ છે, ટોટલ બીમારી દૂર થઈ જાય. અને મારો શરાબ બંધ થઈ ગયો, મારા ચાય બંધ થઈ ગઈ, તંબાકુ પર કંટ્રોલ આવી ગયો. અને એનાથી વિશેષ શું જોયું કે પણ હજી મારે 2 મહિના કમ્પ્લીટ ફોલો કરવો છે અને મારે 100% રિઝલ્ટ લાવવું છે.
બોલો હવે કાંઈ.
અને તમારી સાથે બીજા શરાબવાળાને કેવો ફાયદો થયો?
હા, મારી સાથે બીજા બે મિત્રો હતા, એમને પણ બહુ અનલિમિટેડ શરાબનું હતું વ્યસન, સવારથી કરીને 24 કલાક. એ એક ભાઈ 5 દિવસથી છે, એક ભાઈ 6-7 દિવસથી છે, અને બંને એક ટીપો ભાઈ શરાબ પીધો નથી અને એકદમ ફ્રેશ છે. અને હવે એમ કહે છે કે સાહેબ, અમને શરાબની હવે કોઈ જરૂરત જ નથી.
તો સ્વસ્થ માણસોને અને મસ્ત માણસોને તમે શું કહેશો?
એના માટે મને ગીતની લાઈન યાદ આવી છે, મારે એક જ કડી ગાવાની છે. એક ગીતની તમને લાઈન સંભળાવું અને પછી તમને એનો મતલબ સમજાવું, એમાં બધું આવી જશે. એ ગીતની લાઈનમાં મેં બે અક્ષરનો એક શબ્દ જોડેલો છે, અચ્છા, એ મારો શબ્દ જોડેલો છે. એક લાઈન તમને ગીતની સંભળાવું અને પછી એનો મતલબ શું થાય એ તમને સમજાવું, પછી મારા શબ્દોને વિરામ આપીશ. अच्छा जिंदा रहने के लिए तेरी कसम, अच्छा जिंदा रहने के लिए तेरी कसम, एक मुलाकात ज़रूरी है सनम, એક મુલાકાત જરૂરી હે સનમ, એક મુલાકાત.
પૂછું કરો.
કોની મુલાકાત? તો Jivandarshan Sadhna kendra doctor મહેન્દ્રભાઈ કોરાટની મુલાકાત. જો તમને સારું જીવવું હોય, સ્વસ્થ જીવવું હોય, નિરોગી બનવું હોય, રોગમુક્ત, દવામુક્ત અને ટોટલ સ્વસ્થ રહેવું હોય તો એક મુલાકાત જરૂરી છે. ડૉક્ટર મહેન્દ્રભાઈ કોરાટ, Jivandarshan Sadhna kendra. જય માતાજી.